જી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે મહિન્દ્રા બસો પંદર મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર વેચવાનું છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. આ મહિન્દ્રા ટ્રેક્ટર તમે જોઈ રહ્યા છો, મિની ટ્રેક્ટર, તે ઓજાર સાથે વેચવાનું છે. મોડલ વિશે તમને જણાવવું તો બે હજાર ને સત્તરના મોડલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. એન્જિન પાવરફુલ છે, વન ઓનર ટ્રેક્ટર છે, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં તમને કોઈ પણ બીજો ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી ગેરંટી સાથે ઓજાર સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. તમે ઓજારની વાત કરું તો ટ્રોલી, દાંતી, રાબ સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. બેટરી પણ સારી છે, ટાયર પણ તમે નવા છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. ઓજાર બધા નવા છે, નવા ઓજાર, ટ્રોલી પણ નવી તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. ઓજાર સાથે આખો સેટ આ ટ્રેક્ટરનો વેચવાનો છે. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. અત્યાર સુધીમાં આ ટ્રેક્ટર એકવીસો ને આડત્રીસ કલાક ચાલેલું છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. પાર્સિંગ વિશેની વાત કરું તો જીજે પચીસના પાર્સિંગનું આ ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને ખીજદડી રાણાવાવ કુતિયાણાની બાજુમાં, જિલ્લો પોરબંદર, તમને ખીજદડી આ ટ્રેક્ટર જોવા મળશે. વછરાજ ટ્રેક્ટર, તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર પંચાણું દસ પંચોતેર બાવીસ છવ્વીસ, આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. વિડીયોના નીચે જ આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર મળી રહેશે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો અથવા તો તમે રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર મુલાકાત ચેક લઈ તમે આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. સાચવેલું ચોખ્ખું ટ્રેક્ટર છે, ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે.